જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે અત્યારે ઘણા બધા લોકોનું રેશન કાર્ડ છે એ એપીએલ પ્રકારનું હોય છે. હવે એપીએલમાંથી બીપીએલ રેશન કાર્ડ તમારે કરવું હોય તો રેશન કાર્ડ છે એને કેવી રીતે બદલવાનું છે, આ ઉપરાંત રેશન કાર્ડના પ્રકારો કેટલા કેટલા છે અને અત્યારે બે હજાર પચીસની અંદર રેશન કાર્ડની તમે વિગત છે એ કઈ રીતે ચેન્જ કરી શકો છો, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો ભારત સરકાર દેશના નાગરિકો માટે ઘણી બધી યોજના છે એ ચલાવે છે અને દેશના કરોડો લોકોને આ યોજનાનો લાભ છે એ પણ મળતો હોય છે. આજે પણ ભારતના ઘણા બધા લોકો માટે રાશનનું અનાજ જે છે એ જીવન માટે સંજીવની સમાન છે અને સરકાર કરોડો લોકોને મફત અનાજ અને વ્યાજબી ભાવે રાશન છે એ આપતી હોય છે. આ માટે ભારત સરકાર દ્વારા રાશન કાર્ડ છે એ જારી કરવામાં આવે છે અને લોકો તેમના રાશન કાર્ડ બનાવી અને રાશન શોપ પરથી રાશન છે એ મેળવે છે. ભારતના તમામ રાજ્યોની સરકાર છે એ રાશન કાર્ડ જાહેર કરે છે. જો તમારી પાસે રાશન કાર્ડ નથી તો તમે તેના માટે ઓનલાઈન અરજી પણ કરી શકો છો. હવે ઓનલાઈન અરજી કર્યા પછી તમે આ રેશન કાર્ડનું સ્ટેટસ છે એને ઓનલાઈન પણ ચેક કરી શકો છો. સૌથી મહત્ત્વની વાત કે રેશન કાર્ડ કેટલા પ્રકારના હોય છે. હવે રાશન કાર્ડ જે છે એક દસ્તાવેજ છે કે જેનો ઉપયોગ કેન્દ્ર અને રાજ્ય સરકારના નાગરિકો જે છે એને સબસિડી દરે આવશ્યક ચીજ વસ્તુઓ છે એ ખરીદવામાં મદદ કરે છે. મફત રાશન યોજનામાં સરકાર દ્વારા ગરીબોને રાશન કાર્ડ દ્વારા વિનામૂલ્યે અને ઓછા ખર્ચે ઘઉં, ચોખા છે આપવામાં આવે છે અને આ સુવિધા અન્ન પુરવઠા અને ગ્રાહક પુરવઠા વિભાગ દ્વારા રાશન કાર્ડ છે એ આપવામાં આવી રહ્યા છે. આનો ઉદ્દેશ્ય દેશના નાગરિકોને સબસિડીવાળા ભાવે અનાજ છે એ ઉપલબ્ધ કરાવવાનો છે. હવે કાર્ડના પ્રકારની આપણે વાત કરીએ તો બીપીએલ કાર્ડ જે છે એ આપવા માટેના ધોરણો શું છે? હવે ગ્રામ્ય વિસ્તાર માટે અરજદારના કુટુંબની સરેરાશ માથાદીઠ વાર્ષિક આવક માસિક આવક જે છે એ ત્રણસો ને ચોવીસથી ઓછી હોવી જોઈએ અને શહેરી વિસ્તાર માટે પાંચસો ને એક રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને પાંચ સભ્યોનું કુટુંબ છે એ ગણતરીની અંદર લેવાનું છે. તો આ જે છે એ પહેલો ક્રાઇટેરિયા છે. અરજદાર છે જો ખેત મજૂર હોય તો એને પણ બીપીએલ રાશન કાર્ડ મળે છે. અરજદારને એક એકરથી ઓછી જમીન હોય, બીપીએલ સર્વે મુજબ ગ્રામ વિકાસ વિભાગની યાદીમાં જીરોથી સોળ ગુણાંક ધરાવતા લાભાર્થી જેઓએ ઇન્દિરા આવાસ યોજના કે બીજી આવાસ યોજના હેઠળ લાભ લીધેલો હોય તે પણ બીપીએલ લાભાર્થીની યાદીની અંદર આવી શકે છે. અરજદાર કુટુંબના ભરણ પોષણ માટે મજૂર કામ અર્થે સ્થળાંતર કરતો હોવો જોઈએ.
ત્યારબાદ અંત્યોદય અન્ન યોજના હેઠળ આવરી લેવાના કુટુંબો નક્કી કરવાના ધોરણો, એટલે કે અંત્યોદય અન્ન યોજનાની અંદર તમને મફત અનાજ છે મળતું હોય છે. જો તમારું કાર્ડ એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ, કે જેને અંત્યોદય અન્ન યોજના કહેવામાં આવે છે, એની અંદર તમને આવરી લેવા માટે તમારે અમુક ધોરણો છે એ નક્કી કરવામાં આવ્યા છે. જો તમે એની અંદર હોય તો તમારું કાર્ડ છે એ તેની અંદર તમને મફત અનાજનો લાભ છે એ મળતો હોય છે. એની અંદર આપણે વાત કરીએ તો જમીન વિહોણા ખેતમજૂરો, સીમાંત ખેડૂતો, ગ્રામ્ય કારીગરો જેવા કે કુંભાર, ચામડું પકવનાર, વણકર, લુહાર, સુથાર, ઝૂંપડપટ્ટીની અંદર રહેતા લોકો, અવિધિસર કે સેક્ટરની અંદર દૈનિક ધોરણે તેમનું ગુજરાન કમાવતા લોકો જેવા કે માલસામાન ઉચકે જે છે એવા કુલી, રિક્ષા ચાલક, હાથ લારી ચલાવનારા, ફળફળાદી અને ફૂલ વેચનારા, મદારીઓ, કાગળ વીણનારા અને વંચિત તથા આવી જ કેટેગરીમાં આવતા અન્ય ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં જે લોકો છે એને અંત્યોદય અન્ન યોજના હેઠળ આવરી લેવામાં આવશે. આ ઉપરાંત વિધવા સંચાલિત કુટુંબો અને બીમાર વ્યક્તિઓ, અશક્ત વ્યક્તિઓ, સાઠ વર્ષની ઉંમરની વ્યક્તિઓ અથવા તો તેનાથી વધારે ઉંમરની વ્યક્તિ કે જેમને જીવન નિર્વાહ માટે સાધન અથવા સામાજિક આધાર છે એ ન હોય, બીમાર વ્યક્તિ અથવા અશક્ત વ્યક્તિ અથવા તો સાઠ ઉંમરથી વધુ વર્ષની ઉંમરની વ્યક્તિ છે એ, ત્યારબાદ તમામ આદિવાસી કુટુંબો, બીપીએલ કાર્ડ ધારકો, એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિઓ, રક્તપિત્તથી જો પીડાતા હોય તો એ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હેઠળ નોંધાયેલા તમામ અપંગ, અશક્ત વ્યક્તિઓ કે જેઓ બીપીએલ કાર્ડ ધારકો હોય તે તમામને આની અંદર આવરી લેવામાં આવશે. હવે આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ચાર પ્રકારના રેશન કાર્ડ છે ચાલે છે. સૌથી પહેલી તો એપીએલ વન હોય છે, જેનો કોડ એક હોય છે. ત્યારબાદ એપીએલ ટુ છે, કોડ ટુ છે, બીપીએલ જે છે એનો કોડ થ્રી છે અને એ એ વાય છે એનો કોડ ફોર છે. આની અંદર બે કેટેગરીના કાર્ડ છે હોય છે, એક તો એનએફએસએ એટલે કે ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગતના અને એક હોય છે નોન એનએફએસએ. જો તમારું કાર્ડ નોન એનએફએસએ હોય તો તમને મફત રાશનનો કાર્ડ છે એ નથી મળતો. હવે રાશન કાર્ડને એપીએલથી બીપીએલની અંદર બદલાવા માટેની પ્રક્રિયા શું છે? હવે ration card Gujarat helpline, Gujarat ration card સૂચિ બે હજાર પચીસ, ગુજરાતમાં બીપીએલ કાર્ડ છે આપણે કેવી રીતે મેળવી શકીએ? હવે રાશન કાર્ડની જે સૂચિ છે એ વિલેજ મુજબ, ઓનલાઈન રેશન કાર્ડનું print, ration card online N F S A ગુજરાતની સ્થિતિ છે તમારે પહેલાં તો જાણવાની રહેશે. ગુજરાત રેશન કાર્ડની સૂચિ ગામ મુજબ બીપીએલ યાદી બે હજાર પચીસ વેબસાઇટ ઉપર આપેલી હોય છે. પહેલાં તો તમારે એની અંદર જોવાનું રહેશે કે તમારું કાર્ડ એપીએલમાં છે, બીપીએલમાં છે કે શાની અંદર છે. હવે બીપીએલ કાર્ડ મેળવવા માટે એપીએલથી બીપીએલ કાર્ડમાં જરૂરી દસ્તાવેજો તમારે પ્રમાણપત્રની સાથે નવા તાલુકાનું બાયોડેટા સેવા કેન્દ્ર છે એની મુલાકાત લેવાની રહેશે. તમારી રેશન કાર્ડની વિગત તમે ઓનલાઈન ખોલો ત્યારબાદ તમારું સરનામું, આરઆર નંબર, સભ્ય વિગતવાર કોઈ પણ વિગત છે તમે અપડેટ કરી શકો છો. ફક્ત ફોટો સેન્ટર પર જઈ જનરેટર પર કરેલ કમ્પ્યુટર પ્રિન્ટ કરી અને તમારે કુબાલત છે એકત્રિત કરવાની રહેશે. અને રાશન કાર્ડ માટે અરજી કરો ત્યારે ફોર્મની સાથે અમુક દસ્તાવેજો છે એ જોડવા જરૂરી છે, જેમ કે જન્મ તારીખનો પુરાવો, નિવાસનો પુરાવો, પાન કાર્ડ, ગાડી ચલાવવાની પરવાનગી, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ વગેરે. હવે ગરીબી લાઇન ઉપર એટલે કે એપીએલ રેશન કાર્ડ કે જે ગરીબી રેખાથી ઉપર વસેલા ઘરોને આપવામાં આવે છે. ગરીબી લાઇન નીચે એટલે કે બીપીએલ રેશન કાર્ડ જે છે એ ગરીબી રેખા નીચે જીવતા પરિવારને આપવામાં આવે છે અને તેમને પચીસથી પાંત્રીસ કિલોગ્રામ અનાજ છે એ પણ મળતું રહે છે. હવે ગુજરાત સરકારની વેબસાઇટ છે digital Gujarat dot G O V dot in, એના પરથી પણ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. આ વેબસાઇટ છે ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આની અંદર રેશન કાર્ડ સિવાય ઘણા બધા બીજા કામો છે એ પણ તમે ઘરે બેઠા કરી શકો છો. હવે અરજી કરતી વખતે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બીજા દસ્તાવેજની જરૂર પડશે, જેમ કે રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, રેશન કાર્ડ જે અત્યારની કેટેગરીનું છે એ, લાઇટ બિલ, ટેલિફોન બિલ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટની ખરી નકલ, બેંક પાસબુક, ત્યારબાદ પોસ્ટ ઓફિસ અકાઉન્ટ અને સ્ટેટમેન્ટ, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાણી બિલ, માલિકીના કિસ્સામાં આકારણી પત્રક, મિલકત વેરાની પહોંચ, ભાડાના કિસ્સામાં ભાડા કરાર, પ્રોપર્ટી કાર્ડ હોય તો એની નકલ, ઓળખનો પુરાવો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ઇન્કમ ટેક્સ અથવા તો પાન કાર્ડની ખરી નકલ, પાસપોર્ટની ખરી નકલ, ડ્રાઇવિંગ લાઇસન્સ અને ગવર્મેન્ટ ફોટો પ્રૂફ. હવે એપીએલ રેશન કાર્ડમાંથી બીપીએલ રેશન કાર્ડ છે રૂપાંતરિત કરવા માટે સૌથી પહેલાં તો તમારે ખાતરી કરવી પડશે કે તમે બીપીએલ કેટેગરીની અંદર પાત્ર છો કે નથી. જો તમે બીપીએલની કેટેગરીની અંદર પાત્ર છો અને તમને એપીએલનું રેશન કાર્ડ મળ્યું છે તો આવી રીતે તમે જિલ્લાનો સંપર્ક કરી અથવા તો ઓનલાઈન ઘરે બેઠા પણ એને કન્વર્ટ કરવા માટે રિક્વેસ્ટ છે નાખી શકો છો. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.